ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ ટીમનો કરાયો ઉગ્ર વિરોધ. મહાનગરપાલિકા દ્વારા બોરતળાવ બાલવાટિકા પાસે વારંવાર દબાણ દૂર કરવામાં આવે છે. શાકભાજી વેચતા લોકોને ત્યાંથી માલ સામાન હટાવી લેવાની દબાણ હટાવ સેલ દ્વારા સૂચના આપતા લોકો રોષે ભરાયા. કોઈની નડતરૂપ ન હોય તે પ્રમાણે અહીંયા મહિલાઓ, પુરુષો મોટી સંખ્યામાં શાકભાજીનો વેપાર કરી પોતાનું ગુજરાન ચલાવે છે. શાકભાજી વેચતા લોકો સાંજે પાથરણા લઈને જતા રહે છે, તેમ છતાં મહાનગરપાલિકા દ્વારા વારંવાર આવી તેમનો સામાન જપ્ત કરી લેવામાં આવે છે. આજે ફરીવાર મહાનગરપાલિકાની ટીમને ત્યાંથી તમામને સામાન હટાવી લેવાની સૂચના આપતા લોકો રોષે ભરાયા હતા. શાકભાજી વેચતા લોકો ભારે વિરોધ કરતા મોટી સંખ્યામાં ડેલિગેશન મહાનગરપાલિકા ખાતે લઈને પહોંચ્યું. મહાનગરપાલિકા ખાતે આસિસ્ટન્ટ કમિશનરને રજૂઆત કરવામાં આવી. ટ્રાફિકને લઈને વારંવાર લોકોની ફરિયાદ આવતી હોવાથી દબાણ હટાવ સેલ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. સાઠથી સિત્તેર જેટલા ફેરિયાઓ અહીં વેપાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે.